Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. bhavi darshan પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું bhavi darshan યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આ સપ્તાહ એટલે કે છવ્વીસ જાન્યુઆરીથી એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીનો સમય ભારતભરમાં ગણતંત્ર દિવસના ગૌરવ અને ઉમંગ સાથે શરૂ થઈ રહ્યો છે. આ પાવન પર્વ આપણને રાષ્ટ્ર પ્રત્યેના સમર્પણ સાથે વ્યક્તિગત જીવનમાં પણ નવી શરૂઆત, દ્રઢ સંકલ્પ અને સકારાત્મક ઉર્જાની પ્રેરણા આપે છે. તો ચાલો વિગતે જાણીએ કે આ નવું સપ્તાહ તમારા જીવનમાં કેવા પરિવર્તનો લઈને આવી રહ્યું છે. જાણીએ પહેલી રાશિ mesh Rashi. મેષ રાશિના નામાક્ષર અલ અને ઈ. મેષ રાશિના જાતકો માટે આ સપ્તાહ અત્યંત ઉર્જાવાન અને ઉત્સાહથી ભરેલું સાબિત થશે. જો તમે લાંબા સમયથી કોઈ નવા પ્રોજેક્ટ કે કામની શરૂઆત કરવાનું વિચારી રહ્યા હતા, તો આ સાત દિવસો તમારા માટે સર્વોત્તમ રહેલા છે. નોકરીમાં તમારી જવાબદારીઓ વધશે, પરંતુ તેની સાથે તમારી મહેનતની પ્રશંસા અને માન સન્માનમાં પણ વધારો થશે. પારિવારિક જીવન સુમેળભર્યું રહેશે અને જીવનસાથીનો સહયોગ પ્રાપ્ત થશે. કામના અતિરેકને કારણે શારીરિક થાક અનુભવાય. આરામ માટે સમય ફાળવવો ખૂબ જ જરૂરી છે. શુભ દિવસ જોઈએ તો મંગળવાર. બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર બ અને ઉ. વૃષભ રાશિના મિત્રો માટે આ અઠવાડિયું ધીરજ અને સંયમની કસોટી કરનારું હોઈ શકે છે. આર્થિક રીતે સ્થિતિ ધીરે ધીરે સુધરશે, તેથી ઉતાવળિયું રોકાણથી બચવું. જમીન, મકાન કે વાહન ખરીદવાના યોગ બની રહ્યા છે, પરંતુ દસ્તાવેજો કામકાજમાં ચોકસાઈ રાખવી ખૂબ જ જરૂરી છે. વડીલોના આશીર્વાદ તમારી મુશ્કેલીઓ હળવી કરશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો વાતાવરણના બદલાવને કારણે ગળામાં ઇન્ફેક્શન કે તકલીફ થઈ શકે છે. શુભ દિવસ જોઈએ તો શુક્રવાર. ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આ સપ્તાહ તમારા સંવાદ કૌશલ્ય અને નેટવર્કિંગ માટે ઉત્તમ સાબિત થશે. તમે નવા લોકોના સંપર્કમાં આવશો, જે ભવિષ્યમાં ફાયદાકારક રહેશે. વ્યવસાયમાં કોઈ નવા મોટા કરાર, કોન્ટ્રાક્ટ થવાની શક્યતા રહેલી છે. લેખન, પત્રકારત્વ અને મીડિયા ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે આ સપ્તાહ કોઈ મોટી સફળતા અપાવી શકે છે. સ્વાસ્થ્ય: મગજમાં વિચારોનું ભમણ રહેવાથી ઊંઘમાં વિક્ષેપ પડી શકે છે. ધ્યાન, મેડિટેશન કરવું ખૂબ જ હિતાવહ છે. શુભ દિવસ જોઈએ તો બુધવાર. ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિ નામાક્ષર હ તેમજ ડ.
કર્ક રાશિના જાતકો માટે આ સપ્તાહ ભાવનાત્મક ઉતાર ચઢાવવાળું રહી શકે છે. પરિવારની જવાબદારીઓનું ભારણ તમારા પર વધશે, જેના કારણે તમે થોડા ચિંતિત રહેશો. નાણાકીય બાબતોમાં ખર્ચ પર કાબુ રાખવો અનિવાર્ય છે. મિત્રો સાથે મન દુઃખ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. કામના ભારણને કારણે માનસિક તણાવ કે બેચેની રહી શકે છે. શુભ દિવસ જોઈએ તો સોમવાર. પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આ સપ્તાહ માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો કરનારો છે. તમારી નેતૃત્વ ક્ષમતાની પ્રશંસા થશે અને તમને કોઈ મોટી સામાજિક જવાબદારી સોંપાઈ શકે છે. રાજકીય ક્ષેત્રે જોડાયેલા લોકો માટે કોઈ મોટું પદ કે લાભ મળવાની પણ શક્યતાઓ રહેલી છે. આત્મવિશ્વાસ ચરમસીમાએ રહેશે. સ્વાસ્થ્ય, બ્લડ પ્રેશર અથવા હૃદય સંબંધિત સામાન્ય તકલીફ હોય તો ડોક્ટરી ચેકઅપ કરાવવું ખૂબ જ હિતાવહ છે. શુભ દિવસ જોઈએ તો રવિવાર. છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આ સપ્તાહ તમારા માટે આયોજનબદ્ધ રીતે આગળ વધવાનો સંકેત આપે છે. તમારી શિસ્ત અને ચોકસાઈ નોકરીમાં તમને પ્રમોશન કે નવી તકો આપી શકે છે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેલો છે. કોઈ પણ કામમાં ઉતાવળ ન કરતા. સ્વાસ્થ્ય જોઈએ તો અનિયમિતતા ખાનપાનથી પેટની સમસ્યા કે એસિડિટી થઈ શકે છે. શુભ દિવસ જોઈએ તો ગુરુવાર. સાતમી રાશિ તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર ર અને ત. તુલા રાશિના જાતકોએ આ સપ્તાહે કામ અને અંગત જીવન વચ્ચે સંતુલન જાળવવું પડશે. જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે અને મધુર બનશે. કલા, સંગીત અને સાહિત્યમાં તમારી રુચિ વધશે, જે તમને માનસિક શાંતિ અપાવશે. વેપારમાં મધ્યમ લાભના યોગ બની રહ્યા છે. સ્વાસ્થ્ય, કામના લીધે કમર કે પેટનો દુખાવો પરેશાન કરી શકે છે. શુભ દિવસ જોઈએ તો શુક્રવાર. આઠમી રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આ સપ્તાહે તમારે સાવધ રહેવાની ખૂબ જ જરૂરી છે. તમારી પ્રગતિ જોઈને ગુપ્ત શત્રુઓ અડચણ ઊભી કરવાનો પ્રયત્ન કરી શકે છે. મહત્વના નિર્ણયોમાં ઘરના વડીલોની સલાહ લેવી હિતાવહ છે. આધ્યાત્મિકતા તરફ ઝુકાવ વધશે, જે તમને આંતરિક શક્તિ અપાવશે. સ્વાસ્થ્ય, વધુ પડતા શારીરિક શ્રમથી થાક અને ચક્કર આવવાની સમસ્યા થઈ શકે છે, માટે ચેતતું રહેવું. શુભ દિવસ છે મંગળવાર. નવમી રાશિ ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
ધન રાશિના જાતકો માટે ભાગ્યનો સાથ આ સપ્તાહે અવિરત રહેશે. કોઈ લાંબી મુસાફરી કે ધાર્મિક પ્રવાસના યોગ બની રહ્યા છે. શિક્ષણ અને સંશોધન ક્ષેત્રે જોડાયેલા લોકોને નવી તકો અને સફળતા પ્રાપ્ત થશે. અટકેલા નાણાં પાછા મળવાની પણ શક્યતાઓ રહેલી છે. સ્વાસ્થ્ય, પગના દુખાવા કે સાંધાની સમસ્યામાં સાવધાની રાખવી. શુભ દિવસ જોઈએ તો ગુરુવાર. દસમી રાશિ મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. તમારી ગત સમયની મહેનતનું પૂરું ફળ આ સપ્તાહે જરૂરથી મળવા જઈ રહ્યું છે. આર્થિક સ્થિતિ નોંધપાત્ર રીતે મજબૂત થશે અને આવકના નવા સ્ત્રોત ઊભા થશે. પરિવારમાં માંગલિક પ્રસંગોની ચર્ચા થઈ શકે છે. ભાઈ બહેનો સાથેના સંબંધોમાં સુધાર આવશે. સ્વાસ્થ્ય, હાડકા કે સાંધાના દુખાવામાં રાહત માટે હળવી કસરત કરવી હિતાવહ છે. શુભ દિવસ જોઈએ તો શનિવાર. અગિયારમી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના મિત્રો માટે આ સપ્તાહ નવીનતા લઈને આવી રહ્યો છે. નવી વિચારધારા અને ટેકનોલોજીના ઉપયોગથી તમારા કાર્યની પ્રગતિ થશે. મિત્રો અને શુભચિંતકોનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. સમાજ સેવાના કાર્યોમાં તમારી સક્રિયતા વધશે, જેનાથી તમારું માન સન્માન વધી શકે છે. સ્કીન ટાઈમ વધવાને કારણે આંખોમાં બળતરા કે થાક અનુભવાઈ શકાય છે. શુભ દિવસ જોઈએ તો શનિવાર. બારમી રાશિ, છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આ સપ્તાહ તમારા માટે શાંતિ અને આત્મચિંતનનો સમય છે. ઘણા સમયથી અધૂરા રહેલા કામો આ અઠવાડિયે કોઈના સહયોગથી પૂર્ણ થશે. ઈશ્વરની ભક્તિમાં મન લાગશે, જેનાથી માનસિક શાંતિ જળવાઈ રહેશે. બિનજરૂરી વાદ વિવાદથી ખાસ દૂર રહેવું તમારા હિતમાં છે. સ્વાસ્થ્ય, ઠંડીના વાતાવરણમાં શરદી ઉધરસથી બચવા ગરમ કપડાં અને આહાર પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. શુભ દિવસ મંગળ સોમવાર. પ્રિય દર્શક મિત્રો, અંતમાં જોઈએ તો આશા રાખીએ છીએ કે આ સપ્તાહ આપના જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને અપાર સફળતા લઈને આવે. રાષ્ટ્ર પ્રત્યેની તમારી ફરજો નિભાવીને દેશના વિકાસમાં સહભાગી બનો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. જો તમને આ રાશિફળ ઉપયોગી લાગ્યું હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, તમારા મિત્રો સાથે શેર પણ કરજો અને આપની પોતાની ચેનલ એટલે કે bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચોક્કસ ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.